અને હવે છેલ્લે નજર એ આગાહી પર જે ગુજરાત રાજ્યમાં મેઘતાંડવ જેવી પરિસ્થિતિ સર્જશે એવું કહી રહી છે. સૌરાષ્ટ્રના ખૂબ બધા વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ પહેલેથી થયેલું છે. આવનારા સમયમાં કયા જિલ્લાઓમાં, કયા હિસ્સાઓમાં વરસાદ વરસવાનો છે, કરીએ એના પર નજર.
પણ સિસ્ટમ જેમ નબળી પડી રહી છે એમ ઉત્તર દિશા તરફ આગળ વધી રહી છે, જેને કારણે ચોમાસું ધરી પણ અત્યારે આગળ જઈ રહી છે. એટલે ચોમાસું ધરી અત્યારે જે આપણે કચ્છ સુધી આવી હતી નીચેની સાઈડ દક્ષિણ તરફ, એ અત્યારે દક્ષિણ રાજસ્થાન સુધી પહોંચી ગઈ છે. લગભગ લાગી રહ્યું છે કે 1 સપ્ટેમ્બર આસપાસ ચોમાસું ધરી ઉત્તર રાજસ્થાન સુધી પહોંચી જશે, એટલે આપણે વરસાદની માત્રામાં ધીમે ધીમે ઘટાડો થશે. છતાં પણ હજી 31 ઓગસ્ટ સુધીમાં વરસાદના 2 રાઉન્ડ છે. આજે 12 ઓગસ્ટ થઈ છે. હવે આ આગાહીના માત્ર 2 દિવસ બચ્યા છે. 22 ઓગસ્ટ તો સમજી લ્યો આજે પણ ઘણી જગ્યાએ વરસાદો જોવા મળ્યા છે. 23 અને 24 ઓગસ્ટ એમ 2 દિવસ છે. એ 2 દિવસ દરમિયાન છૂટા છવાયા હળવાથી મધ્યમ વરસાદો પડે તેવી શક્યતાઓ છે. જે પાછળના દિવસમાં અતિ વરસાદો પડ્યા એવા વરસાદો નહીં, પણ સામાન્ય વરસાદ 1-2 ઇંચ કે વધીને આઇસોલેટેડ વિસ્તારમાં 3-4 ઇંચ સુધીના વરસાદો નોંધાય, આ પ્રકારના વરસાદો છે જોવા મળશે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓ, દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને મધ્ય તથા ઉત્તર ગુજરાતના વિસ્તારો. કચ્છની અંદર છૂટાછવાયા હવે ઝાપટા જોવા મળશે. કચ્છમાં અતિ વરસાદની શક્યતાઓ નથી, પણ હજુ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં 1થી લઈને 2-3 ઇંચ સુધીના વરસાદો છે ધીમે ધીમે નોંધાઈ શકે. જોકે આ વરસાદો છે રોજ ઝાપટાઓ નોંધાય તો ઝાપટાઓને કારણે પણ 2 દિવસની અંદર 1થી 3 ઇંચ સુધીના વરસાદો થઈ જતા હોય છે. એ પ્રકારના વરસાદો થઈ શકે છે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં 850 એચપી લેવલે ખૂબ પ્રમાણમાં ભેજ જોવા મળી રહ્યો છે. એટલે મહીસાગર અને છોટાઉદેપુર અને દાહોદ આ 3 જિલ્લા એવા છે કે એમાં પણ હજુ હળવાથી મધ્યમ વરસાદો નોંધાય તેવું એક અનુમાન છે. એટલે ઓલ ઓવર 24 તારીખ સુધી અલગ અલગ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદો છે ચાલુ રહેશે. 24 તારીખથી ફરીથી પાછો વરસાદ વિરામ લેશે, પણ એ વિરામ હશે લગભગ 2 થી 3 દિવસનો હશે, કેમ કે બંગાળની ખાડીમાંથી ફરીથી એક સિસ્ટમ છે gujarat તરફ આગળ વધી રહી છે. અત્યારે અમારું એવું માનવું છે કે લગભગ 27 ઓગસ્ટથી એ સિસ્ટમ છે એ ગુજરાતમાં વરસાદના રૂપમાં અસર કરે તેવી શક્યતાઓ છે. હવે એ 27 તારીખથી ગુજરાતમાં વરસાદ ચાલુ થશે તો 27 થી લઈને 31 ઓગસ્ટ સુધીનો એ રાઉન્ડ હશે. ખાસ કરીને એ જે સિસ્ટમનો ટ્રેક હશે એ અત્યારે જે અમારું અનુમાન છે એ મુજબ મધ્યપ્રદેશ ઉપર થઈ અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોને આઉટર ક્લાઉડ ટચ થશે, બાકી દક્ષિણ રાજસ્થાન ઉપર થઈને એ સિસ્ટમ પસાર થવાની છે. હવે દક્ષિણ રાજસ્થાન ઉપર થઈને જો એ સિસ્ટમ પસાર થાય તો એક વૈજ્ઞાનિક કારણ એ પણ છે કે કોઈ પણ સિસ્ટમ છે 700 એચપીએ લેવલથી પસાર થતી હોય તો એના જે દક્ષિણ ભાગો છે એમાં વરસાદની માત્રા જોવા મળતી હોય, એટલે દક્ષિણ રાજસ્થાનમાંથી પસાર થશે તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર 2 થી 4 ઇંચ સુધીના વરસાદો ત્યારે પણ જોવા મળશે. એટલે આ રાઉન્ડ છે અત્યારે ચાલુ છે, એ પૂર્ણ થાય પછી 27 થી 31 ઓગસ્ટમાં એક નવો રાઉન્ડ આવશે અને એમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ ઓછા હશે, પણ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં એમાં સારા એવા વરસાદો નોંધાય તેવું પણ એક અત્યારે અમારું અનુમાન છે.